અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા સ્ક્રેપ ગોડાઉનમાં આજે વહેલી સવારના સમયે ફરી એકવાર ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. થોડા જ સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. આગની જાણ થતાં અંકલેશ્વર તથા પાનોલી ટીપીએમસીની કુલ છ ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળ પર દોડી આવી હતી. આગ પર કાબુ મેળવવા માટે સતત 3 કલાક સુધી જહેમત ઉઠાવવી પડી હતી. અંતે આઠ ફાયર ફાઇટરોના પ્રયાસ બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, જ્યારે પોલીસે પરિસ્થિતિ કાબૂમાં રાખવા માટે ગોડાઉનના આસપાસનો વિસ્તાર કોર્ડન કરી દીધો હતો. વારંવાર સ્ક્રેપ ગોડાઉનમાં લાગેલી આગને કારણે સ્થાનિકોમાં એક અનેક શંકાઓ ઊભી થઈ રહી છે. શું આ આગોમાં સુઆયોજિત કાવતરાનો ભાગ છે કે પછી કેમિકલ ધમકચરો નિકાલ કરવાનો એક પ્રયાસ? સ્થાનિકોના આ મુદ્દે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને તંત્ર દ્વારા તાત્કાલિક અને ગંભીર તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે.